સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાં એક સગીરા ઘરે એકલી હતી ત્યારે ઘરમાં ઘુસી બળાત્કાર ગુજરનાર બે નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા સુરતમાં ફરી બળાત્કારની ઘટના બની હતી જેમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં સગીરા ઘરે એકલી હોય અને તેનો પરિવાર બહાર હોવાથી સગીરાની એકલતાનો લાભ લઈ બે નરાધમોએ ઘરમાં ઘુસી સગીરાને ધમકાવી તેની પર બળાત્કાર ગુજાર્યો હતો તો નરાધમો બંને આરોપીઓ એક સંતાનના પિતા હોવાનું સામે આવ્યો હાલ તો ડિંડોલી પોલીસે બંને નરાધમોને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વિસ્તારમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે આ ઘટનામાં હકીકત એવી છે કે એ બાળકી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ એના સાથે દુષ્કર્મ આચર્યું હતું સવારે એના ઘરે કોઈ ન હતું ત્યારે એના પેરેન્ટ્સને બધા બહાર ગામ ત્યારે આ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડું કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરજસ્તી કરી હતી આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કે એ પહેલાં બીજે દિવસે સવારે એની પાડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી જેમાં એની સાથે શારીરિક અપલા કર્યા હતા અને એની છેડતી કરી આ બધા અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે જેમાં આઈપીસી જેમાં ફોક્સોની કલમો અને વીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી ગુનો દાખલ કર્યો છે અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીની ધરપકડ પણ કરી છે અને ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં સર છે બીજો જે આરોપી છે કઈ રીતના ધમકી આપી હતી જે બીજો આરોપી છે એના જ રહેતો વ્યક્તિ છે એને આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા સાથે જે બનાવવા બન્યો છે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના તને બદનામ કરી દઈશ અને એ રીતના અને પછી મારીને પણ ધમકી એ થતા જે ધમકીઓ આપી હતી જે અનુસંધાનની પોલીસે કાર્યવાહી કરી છે કેટલા આરોપીની ધરપકડ કરી છે આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી છે પોલીસ આ બંને આરોપીઓના જે પાસ્ટ છે એને પણ તપાસી રહી છે જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર કાર્યવાહી કરી બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે